તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ ભાટિયા ગામ. આપણે કોને નહીં આવ્યા છીએ એ ભાઈનું પૂરું નામ બતાવી દઈએ. ભાઈ, તમારું પૂરું નામ બોલો.
જુમાવાલા મકવાણા.
ને હવે સાપ કેવામાં છે?
બાથરૂમની અંદર છે.
કેટલી વાર થયા છે?
1.5-2 કલાક થઈ ગયા.
હું પછી જઈ શકે એમ નથી કે શું છે?
અંદર રાખ્યું પેક કરીને તમને બોલાવી.
ચાલો તો દોસ્તો, બાથરૂમ છે. હવે બાથરૂમની અંદર સાપ છે, આપણે જોયો નથી કયો સાપ છે, કેવડો છે. હવે આપણે જોઈએ અને પછી એને રેસ્ક્યુ કરીએ. તો વિડીયો સાથે જ બન્યા રહેજો. ચાલો.
એ અંદર.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે સ્પેક્ટિકલ કોબરા સાપ છે અને 3 ફૂટની આસપાસ છે અને એકદમ ખતરનાક અત્યારે ખારો થઈ ગયો છે ફૂલ. એટલે જો કઈ રીતે અટેક કરે છે, જો એ અત્યારે બાઇટ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. આવી રીતે ફન ઉઠાવ્યો અને સામેવાળા વ્યક્તિને ડરાવે છે કે તમે એનાથી દૂર જતા રહ્યો એમ કહે છે. જો દોસ્તો, આનું ગુજરાતી નામ છે દોસ્તો નાગ સાપ અને ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા. અને દોસ્તો, વેનોમન સ્નેક આવે છે. કોબરા સાપ એટલે આપણા ભારતની અંદર ઝેરી સાપમાંથી પ્રથમ નંબર ઉપર આવેલો છે. જો અત્યારે એકદમ સારો છે એટલે એ બાઇટ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે, અટેક કરવાનું કરે છે. જો અમારો વિડીયો જોઈ અને દોસ્તો તમારે આવી ટ્રાય નહીં કરવી, કેમ કે તમારી એક ગલતી તમારા મોતનું કારણ બની શકે છે. અમારે આના વિશે સાપ વિશે જાણકારી અને આ વિશે પ્રેક્ટિસ કરેલી હોય છે એટલે અમે આનું રેસ્ક્યુનું કરતા હોઈએ છીએ. પણ અમારો વિડીયો જોઈ અને તમારે આવી ગલતી નહીં કરવી. ચાલો તો દોસ્તો, હવે એને અંદર પૂરી દઈએ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે ભાટિયા ગામથી એક બાથરૂમની અંદરથી કોબરા સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એકદમ ડેન્જર અને ખતરનાક છે. તો એને અહીંયા જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈએ. ક્યારનો ફૂફાડા મારે છે દોસ્તો, જવાનું કરે છે.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રીતે હવે પર્યાવરણમાં આઝાદ છે. અને જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.